હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશો. રામ રામ ને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી ને જય મહાકાલ. અને આપણે હમણાં ઘણા દિવસ થયા, ઘણા ઘણા દિવસ થઈ ગયા, એ મને યાદ નથી તે દીનો વિડીયો આપણે નાખ્યો નથી અને વિડીયો કોઈ બનાવવાની વેતાય આવતો નથી હમણાં. જો અટાણે તમે જોતા હશો કે આ ક્યાં બેઠો, ભાઈ તૈલમાં બેઠો હું અને થોડોક પવનનો અવાજ આવતો છે, એડજસ્ટ કરી લેજો કેમ કે પવન વધારે છે. હજી તો હું બેહીને વિડીયો બનાવું હું, ઊભો હું તો વધારે પવનનો અવાજ આવશે એટલે બેસી ગયો ને થોડોક સાયો લાગે ને મેં કીધું. અને કાલે તમને બતાવ્યા હતા રાતે આપણે પાણી વારવા આવ્યા હતા ને તે તલ, પણ અંધારામાં બહુ મજા ના આવી. એ તમને બતાવ્યું ને અટાણે તલ કેવા થઈ ગયા ને કેવડા છે અને કેટલો ટાઈમ થઈ ગયો એ બધું બતાવું. અટાણે પાણી જ હાલે છે, તો તમે કહેતા હશો રાતે પાણી વારતા હતા ને અટાણે પાણી. ભાઈ એમાં એવું છે તે દી એક રાત પાવર દીધો, પણ હવે થઈ ગયો દિવસનો કાપ, એટલે હવે અમારે છે ને કાયમ દિવસનો જ પાવર આવીએ. એ અત્યારે જો પાણી વારું હું, જ્યાંય પાણી હાલે, ધોરિયા પાસે બેઠો હું તૈલના ઓથાણે, થોડોક પવન એ ઓછો આવે મેં કીધું આમાં અવાજ અને બે કામ થઈ જાય. તો જો આપણે આવા કંઈક તૈલ છે, એવડા એવડા થયા. માલ કેવો છે એ જરીક કોમેન્ટમાં કહી દેજો. એટલે એવું ના સમજતા કે આ ધોરિયાની પારી ઉપર છે એટલે બધે એવો જ છે. આમ હમણાં ઊભો થઈને તમને બતાવું તૈલ મને ક્યાં પૂગે નહીં. કાલ સાંજે તમને બતાવ્યા હતા પણ અંધારામાં બહુ મજા નહીં આવી હોય એટલે પાછા તમને જ બતાવું. જો આવા કંઈક તૈલ થઈ ગયા છે અને હે ને આના હિંતેર દી જેવું થવા આવ્યું છે. હવે લગભગ હે ને આના પછી એક પાણી પીએ, આ હાલે છે એ અને એક તે પછી એક ત્યાં લગભગ પૂરું થઈ જાય. અને જો આવા તૈલ છે બધાય. થોડોક પવનનો અવાજ આવે છે, એડજસ્ટ કરી લેજો. હાથ તો આડો રાખ્યો છે મેં, કદાચ આવે તો. જ્યાં પાણી હાલે છે આપણે રાતે છે ને હેઠ વાં હેઠે વારતા હતા, જોલા ઝાડવા દેખાય ને હમણાં એ પછી રાતે જ પી ગયું હતું. અને પાછો સવારે પાવર આવ્યો હોય આપણે પોણા દસે, પોણા દસ વાગે હવે કાયમ દિવસનું આવીએ આ અઠવાડિયું, પછી આવતું અઠવાડિયું તો કોણ જાણે. અને જો આપણે તૈલ અને જો ચા આવે છે, કોઈને પીવું હોય તો આવી જાવ. ચા ને પાણી બે આપણે ચાનો ટાઈમ થઈ ગયો એટલે ચા પછી પી લઈ. અને જે આ તૈલ જોઈ લ્યો, બધા એક સરખા જ છે. ઓલા હે ને આપણે જીરાવાળામાં આપણે હાંજે બતાવ્યો હતો ને એ નામી થઈ ગયા છે. પણ આજ તો એમનું જવાનું નથી, કાલે નહીં જવાનું થાય, પરમ દી આપણે એ બતાવીએ, એમાં પાણી વારવાનું થાય. આજે આ આડ્યો અને કાલ આમાં, આ બેમાં પાણી પાવાનું છે. અને જો ચા ફાઇનલી પૂગી ગયો, પીવો હોય તો આવી જાવ કોઈ. હાલો. અને આને જો આખી રાત ઉજાગરો કર્યો તો હજી અટાણે રખડે. જો પાછો અમારો ભેગો પાણી વારવા આવી ગયો. જયરાજભાઈ વહી ગયા છે ગામમાં. હાલો તો ફટાફટ પી લઈ ચા અને પછી વારી લઉં નાકું.
પછી મંડું પાણી વારવા, બીજું કંઈ ના થાય.
કેજો કેટલા થાય બીજું કે
હા, કેવાક થાય એ તો જરીક કહી દેજો.
કોમેન્ટમાં કા
હા, જે આ છોડવો તમે જોઈ લ્યો ને, આવો ના આવા હે. આથી થોડાક નબળા લેખો ને તોય હાલીએ,
પરવા જેવા નહીં છે કે
પરવા જેવા નહીં થાય ને. પરવાનો તમે વિડીયો અમારો ના જોયો ને તો જોઈ લેજો. આપણે હાર્વેસ્ટર રાખતા હતા નહીં, પરવા આપણે હે ને આ બધાયમાં હતા ને ત્રણ ટાંકી ઠેકીને ભરાણી હતી ઓ ભાઈ. પણ ઓલી બાજુ આપણે જીરાવાળું છે ને એમાં નબળા હતા, અને અવાર એમાંય સારા જ છે પરવા જેવા. પરવા તો જેવડા પહેલેથી છેલ્લે સુધી થયા હતા ને એવડા એવડા અટાણા થઈ ગયા છે. એને હે ને હજી થયા હે પચાસ પંચાવન દી જેવું થયું છે. એને આની વાહે છે, ઘણા વાહે છે. એટલે એને અવાર આ બે થઈને કેવાક થાય જોઈ અને કોમેન્ટમાં કહેજો. અવાર જો આપણે જાજા નથી જોતા, પરવાન ગુણે ત્રણ ટાંકી જ ભરાવી, જાજી ભરવી નથી આપણે, ચાર પાંચ નથી ભરવી. પણ પરવા હે ને આ તૈલ છે ને જ્યાં પરવા આપણે પર જૂના વિડિયા છે જોઈ લેજો, એ લગભગ મારે સાતીની આજુબાજુ પૂગતા. અને આ હે ને તે મારે કઈડથી ઉપર ને કઈડ સામું ને એવડા હે, એટલે પરવા કરતાં થોડાક નીચા હે, એટલે એના ભાગના થોડાક ઓછા થાય. પણ ત્રણ બધાય થઈને ત્રણ ટાંકી થઈ જાય એટલે ઘણા જાજા નથી જોતા. અવાર પાણી બહુ વારવું પડ્યું, દારમાં આંકવું પડ્યું ને એટલે વાયમાં થઈ રહ્યું એટલે.
હવે નર્મદા વહી ગઈ.
હા, નર્મદાનું પાણી એમાં નદી ભરાતી, અવાર ભરાણી નહીં એટલે થોડાક દારથી પાવા પડ્યા, એટલે ટાઈમ પૂરેપૂરો દેવો પડ્યો. ઓલું હે ને,
એક મિનિટે મોટર બંધ કરવી નથી પડી, કાંટે આવેલા ઘડિયાળને.
હા ઓલું હે તે થોડીક વાર કલાક બંધ રહે તો વાંધો ના આવે, કેમ કે પાણી શીશરા હોય એટલે ઘાયે ઘા વેક કરે. આ હે ને મારે ચૌદ વીઘામાં હાથ દીએ માન ઘૂમરો મારી લે, એમાંય માથે ને માથે ઊભો રહું તઈ હો. હાથ મેં દીએ પાછું પાણી આવે, સદી પાતા થાય આખું ખેતર. એટલે બોરમાં એ ફેર પડે ને વાય હોય ને તો જાય ઘાયે ઘા.
ચાર દિન ધુબાકા મારી દે.
અને હે ને હા આ માંડી છે ચા પીવા.
હે
હા એ વાત સાચી, શિયાળીમાં ધુબાકા, કેમ કે પરવા અમે શિયાળીમાં મારે પી જતું જે આખા ખેતરમાં હતા ને.
વાયુનું ફેર પડે ને એમ મોટર.
હા માથે હોય એટલે પાણી વધારે કાઢે. અને આ હે ને સદી થાય, બે દી વધારે થાય છે આમાં. ઓલો બે દીનો ઓલફર પોરો આવતો, આઈફર નથી આવતો. હાલો તો રેજો વિડીયોમાં કન્ટિન્યુ, અને આપણે કાલનો વિડીયો થોડુંક બતાવી દઈએ.
આને જો એ તો કહેતા ભૂલી ગયા અમારા બેન ઘરનો એટલે
હા અમે જા તૈલ હે ઘરેથી પરવા વાવ્યા હતા ને એ જ છે. એમાં એવું થયું બે રાખી લીધા. મેં કીધું થોડાક હું બિયાનના રાખું, એને એમ કે હું રાખી દઉં. તે બે બિયાનના રાખ્યા ને તે આખા ખેતરમાં થઈ ગયા.
વાહે જો સોટા એક જ એક.
બધે એવા જ છે, પણ હવે થાય હાસું કેવાક થાય. હાલો જોહી તો હવે ચા પી લઉં અને આપણે કાલનો વિડીયો બતાવ્યું ને આ જો યાદ આવી ગયું, ઓલો ખાડો હું ગારતો હતો તમને એક દી વિડીયો કહેતો હતો, એ ખાડાનું જરીક આપણે બતાવ્યું ને ત્યાં આપણા તલ કેવડા કેવડા હતા ને એમાં જોઈ લેજો. ત્યાં આપણે બે મોટરું ચાલુ હતી, વાઈવની ને બોરની, પણ ત્યાં વાઈવમાં આપણે જાજુ ન હાલતું, ઉલારે હાલતું બે ત્રણ કલાક બે ત્રણ કલાક હાલતું. અટાણા તો એ નથી હાલતું, અડધા એક ક્યારો કે બે ક્યારા માન પીએ એ મકાઈને એ માન પાઈ રગડ ધગર. એટલે એ ખાડો હું કેવા હાટું ગાયરો ને એ આમાં હે ને આપણે વિડીયો ઉતાર્યો હતો તો એ ભેગું નાખી દે હું. અને હવે હે ને સા ઠરી ગયો, જો વાઇટ કામ નખાઈ ગયો, જગ ભર્યો હો, કોઈને પીવો હોય તો આવી જાયજો, પછી કહેતા નહીં કે કીધું નહીં ચા પીવાનું.
આપણે જ પી લીધું.
આને પી લીધો ને હું વિડીયો ઉતારતો રહ્યો, હમણાં કીધું ન ઉતાર્યો નથી ને વિડીયો એટલે. હાલો તો ફટાફટ ચા પી લઈ, નવા આવું તો કરી નાખજો સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું તો બિલકુલ ના ભૂલતા, અને કોમેન્ટમાં કહેવાનું ના ભૂલતા કેટલાક થાય તલ. અને પરવાનો વિડીયો આપણે હાર્વેસ્ટરનો ના જોયો ને તો જોઈ લેજો, ત્રણ ટાંકી ભરાણી હતી હાલો હોલની, રાતે કાઢ્યા હતા હાર્વેસ્ટરમાં. હાલો તો જો આપણે આવી ગયા છે વાડીએ ને વારવાનું છે પાણી, કેમ કે એના ખેતર વસાર એટલે તમને બેકગ્રાઉન્ડમાં તો અંધારું દેખાતું છે. અને પાણી વારવા તો આવ્યા છે પણ હેને પાણી આવતું નથી ભૂંગરામાં. જો દેખાડું તમને, જો ભૂંગળું તો એમ ને એમ છે, કોરું કટ પડ્યું અને આવ્યા છે પાણી વારવા આપણે. અને આપણા તલ અટાણે તો અંધારામાં બરાબર નહીં દેખાય, પણ કાલ દિવસના દેખાડી દે હું. અને મસ્ત મજાના ગીત વાગે છે જો આમથી સંભળાતા હોય તો, બહુ પછી સંભળાવાય નહીં, નકર હે ને મારે આમાં આવી જાય કોપીરાઇટ, એટલે જેવું તેવું હેરખો કાન હારો દેજો એટલે સંભળાશે. પવન આમણું હોય ને એટલે લગન એ છે કોકના. અને આ આપણો બગીચો કેમ ફૂલ ઉઘડાય, જો ફૂલ ઉઘડી ગયા ને બગીચામાં. આ હે ને આપણા આગતરા તૈલ છે, એવડા એવડા હે જો લાગત. અને આ બાજુ છે ને આપણે એ પાહતરા હે, જીરા વાળામાં આવ્યા ને એમાં. અને પાણી છે ને આપણે આમાં જ વારવાનું છે. અને આપણે છે ને જયરાજભાઈ આવ્યા છે પાણી વારવા, કેમ કે અમારે બે મોટર હાંકવાની છે, એક વાયવાળી ને દારવાળી. તો આપણે છે ને જયરાજભાઈ બે ત્રણ કલાક આમાં વારીએ ને આ જીરામાં જીરું આવડી જાય, સોરી તલમાં જીરાવાળું છે ને એટલે જીરું આવડી જાય. આ તલમાં એ વારીએ ને તો આપણે મારે વારવાના છે આ તલમાં, પણ હેઠમાં મોઢા આગળ હાવ પેલી પેલા આડિયામાં, એટલે એ અહીંયા વારીએ. હમણાં તમને ભૂંગળું દેખાડ્યું ને ત્યાં તમે કહેતા હશો પાણી જ નહોતું આવતું, ના આવે ભાઈ, કેમ કે લાઇટ હજી નથી આવી. લાઇટ આવી છે દસ વાગે ને હજી વાગ્યા છે નવ, જ્યાં બેઠા છે
ટ્રેક્ટર લીધું.
ટ્રેક્ટર લીધું નથી ને વિડીયા જોવે છે ભાઈ. ખાટલે બેઠા બેઠા ખાટલો રાખ્યો, ખુરશી રાખી અને હોલ બૂટ રાખ્યા જયરાજભાઈ. આપણે તો આમાં રોડાવવાનું છે, આ બૂટમાં, બૂટ નહીં સંપલમાં. હાલો તો હવે હે ને અટાણે તો આ તૈલ બરાબર દેખાય નહીં ને, હમણાં કીધું ને દેખાડ્યા નથી કેવડા કેવડા થઈ ગયા. આપણે હે ને સવારે બતાવ્યું. આ હે ને બધા પાહતરા તૈલ છે. અને આમાં લંગડીભાઈ આવ્યા છે, જ્યાં અહીં બેઠા ખાટલા પાસે. એ જયરાજભાઈને હથવારો કરાવીએ. હા, વેકેશન પડ્યું છે ને તે કે મારે આવવું છે. હું કે હાલ તો મેળ આવી જાય, બે મોટરું હાંકવાની છે. એટલે એ તો પછી સુઈ જાય હાટે, ઉમાં પાણી વરી જાય એટલે ઓલી મોટર બંધ થઈ જાય પછી. અને સવારે આપણે જ્યાં તૈલ બતાવ્યું, આપણા કળની આજુબાજુ જેવડા થઈ ગયા છે. એટલે હવે આપણે છે ને આને લગભગ બે પાણી પાવા જો હે, તો આ તૈલનું પૂરું કામ થઈ જાય, પછી આનું એકનું રહે. હાલો તો હવે આપણે પાછા કન્ટિન્યુ સવારે મળીશું. તો આપણે જો ફાઇનલી બે મોટરું ચાલુ કરી દીધી છે. કાલ તમને કીધું હતું ને જ્યાં ખાડો હું ગારતો હતો ઓલો વાલ બંધ કરવા, જે અહીંયા ખાડો ગાયરો જે રહ્યો વાલ, એ વાલ હે ને જે આ પાનેથી બંધ કરી દીધો. જે આ મોટર એક અહીંયા હાલે, આ વાયુની છે અને વાં હાલે એ બોરની છે. એ જાય છે આમ એટલા આડિયામાં, અને આ જો આમાં આવે બે આડિયા છે ને, આ બે કોરા એક એક આડિયા છે. એ આ મોટરથી પીએ છે વાયુની, અને આ દારની મોટરથી આમ બધું હેઠે. જો આ રહ્યું પાણી બેયમાં સેમ સેમ જેવું આવે, કેમ કે ઉમાં વાયુની મોટર વધારે કાઢે, પણ અટાણે હવે વાયુ તરીએ વહી ગયું હોય ને પાણી, એટલે થોડુંક ઓછું કાઢે. જ્યાં એટલું દારનું કાઢે, એ જાય છે જ્યાં દારવાળા એટલા આડિયામાં, અને અહીંયા હાલે છે વાયુની. હાલો તો બે કોરા પાણી વારવું પડશે જ નાકા. હું ઉપાધિ નથી, બે અડી અડીને છે એટલે ક્યાંય આઘું જવું પડે એમ નથી. આ ક્યારાને ઠાઠું અહીંયા પૂરું થાય ને અહીંયા જ ઓલો ધોરિયો હે, આમ જ જાય છે આમ અધર જ. અને આ વાયુનું પાણી કાઢે એટલું. જો બે સેમ સેમ જેવું આવે. હાલો તો પાણી વાર લઈને પછી હવે પછી મળ્યું બપોરે. બે મોટરું ચાલુ કરી એટલે આજ તો હજી નહીં પી રહીએ, પણ કાલ પી જાય તૈલ આપણે બધા. તો રજો વિડીયોમાં કન્ટિન્યુ, અને નવા હોવ તો કરી નાખજો સબસ્ક્રાઈબ. અને એવડા કંઈક થઈ ગયા આપણે તૈલ. જો પી ગયા એ તો બધા એમ થાય ગુથાઈ ગયા એવા થઈ ગયા. બાકી ફૂલ ઉઘડવા માંડ્યા છે ને અમુકમાં દોડિયું લાગવા માંડી. કેટલા દીના થયા ને એ તો મારે યાદ કરવું પડે.